આગળ અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ. બનાસકાંઠામાં પાટીદારોએ મુંડન કરાવીને ભાજપનું બેસણું મનાવ્યું છે અને પહેલા પાટીદાર આગેવાનો પાલનપુરની ગુરુનાનક ચોકમાં તેઓ કાર્યક્રમ યોજવાના હતા, જો કે બાદમાં જગ્યાને બદલી અને બાલાજી સોસાયટીમાં આવેલા એક હોલમાં 11 પાટીદારોએ મુંડન કરાવ્યું છે. પોલીસે ગુરુનાનક ચોકમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેને પગલે પાટીદારોએ સ્થળ બદલ્યું હતું. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે, સામૂહિક મુંડનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ભાજપનો આજે કહી શકાય કે સ્થાપના દિવસ છે, તો આજે જ તેમણે બેસણું મનાવ્યું છે. અલગ રીતે વિરોધ પ્રદર્શન કરવાની વાત અહીંયા એક સામે આવી રહી છે. અનામત માગવા માટે સ્થાપના દિવસની સામે તેમણે બેસણું મનાવ્યું છે. ભાજપના સ્થાપના દિવસની સામે તેમણે બેસણું મનાવ્યું છે. આ વિશે વધુ વાતચીત કરીએ સંવાદદાતા Jayesh chaudhary સાથે. જયેશ, જે રીતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો, તો આમણે હવે સ્થળ બદલાવીને આ સામૂહિક મુંડન કર્યું છે, શું છે આ સમગ્ર મામલે વિગતો?
બિલકુલ યસ, આપને જણાવી દઉં કે જે 10થી વધારે પાટીદારોએ છે પાલનપુરના ગુરુનાનક ચોકમાં આ લોકો મુંડન કાર્યક્રમ યોજવાના હતા, પરંતુ પોલીસનો એક વ્રજ 3 વાહન સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, જેના કારણે પાટીદારોએ પાલનપુરના હાઈવે પરની સુર મંદિર સામેની બાલાજી સોસાયટી છે તેના એક ખાનગી હોલમાં મુંડન કરાવી દીધું છે. 10થી વધારે જે પાટીદારો છે એ લોકોએ મુંડન કરાવ્યું છે. અતુલ પટેલ અને રેશમા પટેલ પણ હાજર રહ્યા હતા અને હવે ટૂંક સમયમાં આ લોકો મુંડન કરાવ્યા પછી ગુરુ નાનક ચોકમાં પોતાનો વિરોધ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરશે.
બિલકુલ, હવે જે રીતે આ વિરોધ પ્રદર્શન ખાસ કરવામાં આવી રહ્યું છે, ખાસ અલગ એક કહી શકાય કે વિચારસરણી સાથે તેમણે આ વિરોધ પ્રદર્શન કર્યું છે. પાટીદારોનું શું કહેવું છે, જેમણે મુંડન કરાવ્યું તેઓ શા માટે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે?
તેમનું ચોક્કસથી કહેવું છે કે હાર્દિક પટેલને જ્યાં સુધી જેલમાંથી છોડવામાં નહીં આવે ત્યાં સુધી તેઓનું વિરોધ પ્રદર્શન જારી રહેશે. પોલીસ ગમે તેટલા પ્રયાસો કરશે પણ તેઓ અનામત મેળવીને જ રહેશે.
બિલકુલ, અને જે રીતે એક અલગ જગ્યાએ જઈને હોલમાં આ સમગ્ર મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, તો ત્યાં પછી કોઈ પોલીસ કાર્યવાહી થવાના સમાચાર હતા?
બિલકુલ, ગુરુ નાનક જે ચોક છે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, પરંતુ પાટીદારોએ જે પોતાનું સ્થળ બદલ્યું હતું એને બિલકુલ પોલીસને જાણ નથી. અહીં કોઈ પોલીસનો કાફલો નથી, પરંતુ હવે પાટીદારો મુંડન કરાવ્યા પછી ગુરુ નાનક ચોકમાં જવાના છે અને ગુરુ નાનક ચોકમાં 100થી વધારે પોલીસના જવાનો તૈનાત છે.